તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજના બ્લોગની શરૂઆત થઈ છે આપણા કારખાનેથી. તો આજ આવી ગયા આપણે કારખાને. તો જોઈ શકો છો અત્યારે બધા લાઈનમાં ટ્રેક્ટર. તો આપણો હે ત્રીજો વારો, જો એક વા પડ્યું છે જે અત્યારે માંડવા જાય છે, એક આ રહ્યું, તો એક આપણે છેલ્લો વારો છે આપણો. તો એક જો હમેથી હાયલું આવે છે, ચાર ટ્રેક્ટર. તો ફાઇનલી મિત્રો આપણે આના ખોદવાનું હોય તો જઈશ. તો ફાઇનલી મિત્રો આપણે લેવાનું છે આ કામ, જેસીબી માંથી કચરો ભરી નાખવા જવાનો અંદર. તો ફાઈ તો ફાઇનલી મિત્રો આપણો ફેરો કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે હવે જઈ ખાલી કરવા. જોઈ શકો છો આપણો ફેરો ફરેલો, આપણું ટ્રેક્ટર. તો ફાઇનલી મિત્રો ખાલી કરવાનું આપણે આ જગ્યાએ આપણી. તો હવે આપણે કરી નાખી ખાલી. નગર આપણે ક્યાંય નીચે જવાનું જોઈ લઈ કેટલી જગ્યા છે, એ પ્રમાણે આપણે થોડુંક પાછળ જવું હોય.
તો એ થઈ ગયું ખાલી ને લીપીને બે હેઠી. તો ફાઇનલી મિત્રો ખાલી થઈ ગયું છે શેઠ હવે. તો ફાઇનલી મિત્રો ખાલી થઈ ગયું છે અને હવે આપણે વીઆઈ પાછા આપણા જૂના લોકેશન પર જોઈ લ્યો. આ બેઠો. તો ફાઇનલી મિત્રો એક જેસીબી અહીંયા હાલે છે અને એક અહીંયા ચાલુ છે. એક જો આવી ગયું છે આપણે આ જેસીબી, જોઈ શકો છો તમે. તો ફાઇનલી મિત્રો આપણું ટ્રેક્ટરનું લારું પાડી દીધું છે ઊંધું. હવે જો લોડર આવ્યું છે અને આપણા ટ્રેક્ટરથી ઊભું કરશે આપણા લારાને. તો જોઈ શકો છો તમે, લારું પડી ગયું ઊંધું, એક સાઈડથી નમી ગયું પૂરેપૂરું. લાવો હાલો ઉપર બીજું લઈ આવું નવું. તો ફાઇનલ મિત્રો હવે નીકળી ગયા છીએ અમે ઘરે. એટલે હવે આજનો વ્લોગને અહીંયા એન્ડ કરી અને મળી આગલા વ્લોગમાં. ત્યાં સુધી બધાને.